હેલો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનકડી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે વાડીએ એટલે ખેતર જવું છે અને ત્યાં હાલે છે બેલા માંડવીમાં, એટલે આપણે ત્યાં જઈને તમને બતાવીએ. આ અમારી વાડી પાસે તળાવ છે, બરાબર. એ જો હવે તો પાણી ઓછું થઈ ગયું, કેમ કે ઠેઠ આમ આવ્યું ઠેઠ સેટું, બરાબર. આ અમારી વાડી પાસે છે ને અમારી વાડી તમને બતાવું. અમારી વાડી તો આ લીમડા છે ને, ત્યાં અમારી વાડી છે. ને પછી ને અમારું ગામ જો અહીં રહ્યું, બરોબર, ઝૂમ કરવું. આ અમારું ગામ છે, બરાબર. અહીંથી આ રીતે દેખાય છે. ને રોજ હતા, પણ અહીંથી નહીં દેખાય. એ બે બે ત્રણ રોજ છે, અત્યારે ઊભા થયા છે, અહીં બેઠા હતા. આવું છે અંધું અમારી વાડી પાસે. આપણે વાડીએ પોગી ગયા છીએ, બરાબર. ને સામે આ સનેડો અહીં પડ્યો છે, બરાબર, કેમ કે બેલા હાલે છે. ને આપણે જો આ સિંગ છે, આપણી માંડવી છે. જો આ સાથે સાથે ફૂલ આમ કરતો છે પાંદડું અહીંયા કરે તો આ ફૂલ દેખાડું. આ રેડી આપણી માંડવી આ રીતની છે, બરાબર. આ સાઈડ બી તો આપણે માંડવી આ રીતની છે અને અત્યારે તો બેલા હાલે છે. ને એમ માનો નહીં કે આ માંડવીનું વાવેતર 19 તારીખે કર્યું હતું, એટલે 25થી 30 દિવસની આ માંડવી થઈ છે સિંગ, બરાબર. ને હજી આખડી બેલા હાલે ત્યાં આપણે જઈએ છીએ, બરાબર. આ અમારે તો ઝૂંપડું છે ને અહીંયા લીંબુડી વાવી છે. આ પછી આ રાવણા છે ને આ ધાણા વાવેલા છે, બરાબર. ને આ પોપિયા છે ને સીતાફળી છે. પછી આ રીંગણા છે, આ રીંગણા આવ્યો તા ખરું, જો ની. આ રીંગણા તો આવ્યા છે હજી, બરાબર. ને આ દાડમડી છે આપણે. આ પછી આ ત્રણ કલમ વાવી છે, બરાબર. આ આંબા છે, જો ઉજરશે તો કેરી ખાવું, બરાબર. હાસવીએ તો સહી. ને આ આંબા છે, બરાબર. ને આપણે આ એક મહિનાની આ માંડવી થઈ છે. ને અમારે જો આ માંડવી આવી છે ભાઈ. આપણે તો ભૂતળા દાદાની ને ભોળાનાથની ને માતાજીની દયા છે, એટલે માંડવી સારી ઉગી છે. જુઓ ને, હવે તો વરસાદની, કેમ કે માંડવી તો આપણે માતાજીની દયાથી સારી ઉગી છે, બરાબર. ને કાંઈ વાંધો નથી. ને 20-25 દિવસથી વરસાદ નથી, એટલે હવે વરસાદની રાહ ખેડૂત જોવે છે. ને અમારે અત્યારે વાડીમાં બેલા હાલે, બરાબર. ને અહીંયા બાજુની વાડીમાં ફુવારા હાલે છે, તો ત્યાં આગળ જાહું ને થોડુંક ફુવારાનું લેહું, કેમ કે વરસાદને કારણે માંડવીમાં તાણ પડી ગઈ. અત્યારે વરસાદની ફૂલ જરૂર છે. ને હવે ભોળાનાથની દયાથી લગભગ થઈ જાહે. જો આપણે આ બાજુની વાડીમાં આવ્યા છીએ, બરાબર. આ જો અહીંયા ફુવારા ચાલુ છે, જો આ ફુવારા હાલે છે. કદાચ ઝૂમ કરીને દેખાડું, જો દેખાય તો. નહીં દેખાય તો છે. આ રીતે છે. ને પછી આની બાજુમાં વાડીમાં હાલે, જો સામે એ જો આ રહ્યા, બરાબર. એટલે બહુ ફોન હાલે.
આ બાજુની વાડીમાં પણ ફુવારા હાલે છે, જો ચાલુ છે. ને આ વાડીમાંય છે, બરાબર. પછી એક આ ત્રીજી વાડીમાં છે, જો દેખાડું તમને ઝૂમ કરી, જો થાય તો. જો હાલે, એટલે લાગઠ જ ફુવારા હાલે. આ ભાઈની માંડવી આ લગભગ કોરવાન કરેલી છે. આ માંડવી 1.5 મહિનાની થઈ. આ કોરવાન કરેલી છે. ને અત્યારે તો જેને પાણી છે એ ફુવારા ચાલુ છે, ને નથી એ કુદરતની રાહ જોવે છે વરસાદની. કેમ કે આપણે તો ડાર કે કૂવો કાંઈ છે નહીં, એટલે કુદરત ઉપર નિર્ભર છે ને કુદરત હવનો છે. ને હમણાં લગભગ 2-3 દિવસમાં વરસાદ થઈ જશે. જય ભોળાનાથ. આપણે સિંગ અહીંથી વાવેતર છે તે છે, તમને બતાવું, બરાબર. આ બધું સિંગનું છે વાવેતર. તો પછી ઠેઠ ઓલી બાજુ છે, પણ ત્યાં હમણાં જાય તો બતાવી, બરાબર. પછી જો આ મારો છોકરો અહીં બેઠો, તો એ ઠેઠ એને વટીના થાંભલા પાસે છે. આ બધું આપણે સિંગનું જ વાવેતર છે. આ રીતની છે. પછી આમ કેમેરો મારી તેમ લાગે આ પારવી છે તો, પણ જો આ ઓળે સડો ને તો આ રીતની જ છે. તો આપણે સિંગનું વાવેતર, જો આ થાંભલા દેખાય ને, જો ઓલા પીઢિયા ન્યાયથી તે પછી જો આ ખીતા બતાય ને એટલેથી આ આપણે વાવેતર છે. પછી આમનામ આમનામ ઠેઠ લગણ આ આપણી ઝૂંપડી છે, એ આ બધું જો સામે સનેડો પીડ્યો છે, તો આ બધું જો આ ઝૂમ કરીને બતાવું. એ ઠેઠ ઓલા લીમડા છે ને, આ લીમડા તો અહીંયા સુધી આપણે સિંગનું જ વાવેતર છે ઠેઠ એ જો અહીંયા સુધી, બરાબર. હવે ઝૂમ કાઢી નાખું. આ બધી સિંગ જ છે. તો વરસાદ સારા પડશે તો વાંધો નહીં આવે. ને આપણે તો જે આ સિંગના હજી તો 2-3 વીડિયા હજી બનાવવાના છે. ને આપણે રાઈટ 1 મહિનાની થઈ છે, બરાબર. ને આવી માંડવી છે આપણે 1 મહિનાની. આ જો સનેડો અમારે આવે છે, પેલા બળદ હતા, હવે તો આ ટેકનિકલ આવી ગયું છે બધું, બરાબર. તો આ બેલી આ ભાઈ છે ને મારા પપ્પા વાહે ઊભા છે. જો જો આ ખડ હોય એ પાડતું જાય ને દાવડા ચોખા થતા જાય. જોવાની જાય ને રમરમાટી. બસ આજ માટે એટલું જ હતું. તો મારો વ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભોળાનાથ બધાનું ભલું કરે. જય માતાજી.